નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમથી 24 કલાક ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, કેટલા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે બંગાળની ખાડીમાં બનેલું મોન્થા વાવાઝોડું ક્યારે ટકરાશે, કઈ દિશામાં આગળ વધશે અને કેવી અસર કરશે, આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. અરબ સાગરમાં ડિપ્રેશન બનતા હવામાન વિભાગે વરસાદની સાથે ભારે પવનની પણ આગાહી કરી છે. ગુજરાત રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. હવામાન વિભાગે આજથી 31 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 28 અને 29 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં આ ડિપ્રેશન વધુ તીવ્ર બનવાની પણ શક્યતાઓ છે, જેના કારણે આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે મધ્ય ગુજરાતના અમદાવાદમાં સામાન્યથી હળવા વરસાદની પણ સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર અને નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યો છે. રાજ્યના તમામ જિલ્લાઓ માટે વાવાઝોડા, વીજળી અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ માટે અલગ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે હવે બંગાળની ખાડીમાં બનેલું મોન્થા વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, ક્યારે ટકરાશે તેને લઈને વાત કરીએ તો રવિવારે બંગાળની ખાડી પર બનેલું લો પ્રેશર એરિયા વધુ તીવ્ર બનીને વધુ ગંભીર લો પ્રેશર એરિયામાં ફેરવાઈ ગયું છે. તે ધીમે ધીમે પૂર્વ કિનારા તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઓડિશા સરકારે તમામ 30 જિલ્લાઓને એલર્ટ પર રાખ્યા છે. પશ્ચિમ બંગાળ વાવાઝોડાથી પ્રભાવિત થશે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું હતું કે આ વાવાઝોડું આજે સાંજે અથવા તો રાત્રે કાકીનાડાની આસપાસ મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાથી પસાર થવાની પણ સંભાવના છે, જેમાં મહત્તમ 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે 28 અને 29 ઓક્ટોબરે ઓડિશામાં ખૂબ જ ભારેથી અત્યંત ભારે વરસાદ પડશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.